જૂનાગઢમાં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરનું જો કે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જૂનાગઢમાં પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢમાં Congress દ્વારા પ્રશિક્ષણ શિબિરનું આયોજન, જેમાં ખાસ Rahul Gandhi ઉપસ્થિત રહ્યા. શિબિરમાં અમરેલી જિલ્લા પ્રમુખ Pratap દુધાતની ગેરહાજરી વર્ણાઈ. આ અંગે સ્પષ્ટ કરતા કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે પણ જણાવ્યું હતું અને તેમની પ્રતિક્રિયા આપી હતી. જોકે જે બાદ Rahul Gandhi Vote Choriના મુદ્દે ભાજપ પર પ્રહારો કર્યા હતા.
બીજા દિવસે Rahul Gandhiji આવ્યા છે. Rahul Gandhiji જ્યારે સંસદમાં કહ્યું હોય કે અમે લોકો ગુજરાત જીતવા જઈ રહ્યા છે, તો એ જે ગુજરાત જીતવાની વાત છે Rahul Gandhiji તો ગંભીરતાથી લઈ જ રહ્યા છે, પરંતુ ગુજરાતનો કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એ ગંભીરતાથી લઈને Rahul Gandhiji ના આ જે આગળના દિવસોના એમના જે પ્રવાસો જે છે એ અને એમના કાર્યક્રમો છે એને વાચા આપશે. ગુજરાત સ્વાભાવિક છે કે માણસ એ સામાજિક પ્રાણી છે. સમાજના કામ કરતા હોય ત્યારે એ સમાજના કામોની સાથે સાથે એમના ઘેર પણ એવા દુઃખદ પ્રસંગો બનતા હોય. માનનીય પ્રતાપભાઈ દુધાત જે આજે હાજર નથી રહ્યા, એમના વિશે ચર્ચાઓ થઈ રહી હોય ત્યારે અમારા લાલજીભાઈ દેસાઈએ ખાસ જણાવ્યું કે એમણે રજા ચિઠ્ઠી માગેલી છે, એમના ઘેર દુઃખદ પ્રસંગ બનેલો છે અને એમના કાકાજીનું અવસાન થયું હોય ત્યારે, કાકાશ્રીનું અવસાન થયું હોય ત્યારે એમની જવાબદારી એક નેતા તરીકે જેવી રીતે પ્રજાની પડખે રહેવાની છે એમ એમના કુટુંબીજનોની પણ પડખે રહેવાની છે. એમની જવાબદારી નહીં પણ અમારી જવાબદારી પણ એમના ત્યાં જવાની બને છે, પરંતુ કાર્યક્રમના લીધે અમે નથી.